દુકાન જેવી આજે આપણે સેવ બનાવશું, પર માપ સાથે આપણે આજે સેવ બનાવશું. એના માટે એક મેં તપેલું લઈ લીધું છે. એનામાં આપણે એક કપ જેટલો ચણાનો લોટ લઈ લેશું. ચારીને જ લેવાનો છે, મેં ચારી લીધો છે. હવે આપણે પહેલે જરાક હલાવી લેશું. એ હલાવાઈ જાય એટલે આપણે એક ચમચી જેટલો ચોખાનો લોટ, એને આપણે જરાક હલાવી લેવાનો છે. પછી આપણે સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ આપણે ઉમેરશું, એ છે એક ચમચી જેટલો કોર્નફ્લોર. એ નાખવાથી એનો બહુ જ ટેસ્ટ અને ટેસ્ટ સારો આવે છે. ફરસાણ વાળાની દુકાનમાં પણ આ જ નાખે છે કોર્નફ્લોર. હવે એ મિક્સ થઈ જાય એટલે આપણે ખાવાના સોડા ચપટી જેટલા જ ઉમેરવાના છે. પછી આપણે જરાક હળદર ઉમેરશું, પાંચ ટીસ્પૂન જેટલી. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું, બધું આપણે મિક્સ કરી દઈશું અને પાંચ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરશું અને આપણે ગરમ મોણ ઉમેરશું, એટલે પાંચ ટેબલ સ્પૂન જેટલો તેલ. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. આપણું મિક્સ થઈ ગયું છે. હવે આપણે થોડું થોડું કરીને પાણી ઉમેરશું. અત્યારે મેં એક કપ જેટલું મેં પાણી લીધું છે, પણ આપણે થોડું થોડું કરીને નાખતા જઈશું. હવે આપણે મિક્સ કરશું. આ બધું આપણું મિક્સ થઈ ગયું છે. એક કપમાંથી આપણું અડધા કપ જેટલું મેં પાણી બચ્યું છે આપણું. હવે આને હું દસ કે પંદર મિનિટ માટે હું રેસ્ટ આપીશ. દસ કે પંદર મિનિટ આપણી થઈ ગઈ છે. હવે એક મેં સેવ પાડવાનો એક મેં સંચો લઈ લીધો છે અને મેં જારી, સેવની જારી આવે એ મેં ઝીણી લીધી છે. તમને કોઈ પણ ઝીણી કે જાડી તમે લઈ શકો છો. અને એમાં મેં સંચામાં મેં તેલથી ગ્રીસ કરી લીધું છે. હવે આપણે સેવ પાડવાના સંચામાં આપણી લોટ ઉમેરી દઈશું. હવે મેં મશીનની અંદર મેં ભરી લીધું છે. હવે આપણે મશીન બંધ કરી નાખશું.
અને મેં તેલ ગરમ કરવા પણ મૂકી દીધું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે એટલે હવે આપણે સેવ પાડશું. હવે આપણે સેવ પાડશું ને આપણે ગોલ ગોલ સરસ પાડવાની છે. એક બાજુ આપણે નથી ફરાવવાનું ને આપણે ઉથલાવાની ઉતાવળ નથી કરવાની. આપણે એક બાજુ થશે પછી જ આપણે ઉથલાવશું. એક બાજુ આપણી ક્રિસ્પી થઈ ગઈ છે એટલે આપણે ઉથલાવી લીધી છે એક બાજુ. હવે આપણે બીજી બાજુ પણ થોડી ક્રિસ્પી કરી લેશું ને આપણી સેવ તૈયાર થઈ ગઈ છે એટલે કાઢી લેશું. એવી રીતે તમને બીજી વાર પણ બતાડું. ગોલ ગોલ ફેરવતા જાશું આપણે અને પછી આપણે ઊંધું લઈ લેશું એટલે લોટ આપણો પડે નહીં. ઉથલાવામાં ઉતાવળ નથી કરવાની. એકવાર ક્રિસ્પી થાય પછી આપણે ઉથલાવશું. એક બાજુ આપણી જરાક ગોલ્ડન થઈ ગઈ છે એટલે આપણે ઉથલાવશું ને ઉથલાવામાં આપણે ખ્યાલ રાખવાનું છે, તૂટે નહીં એનો ખ્યાલ રાખવાનો છે. ને હવે આપણે લઈ લેશું. બીજી બાજુ પણ ગોલ્ડન થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, જુઓ, એક મેં સર્વિંગ પ્લેટમાં આપણી ફરસાણ વાળાની દુકાન જેવી સેવ તૈયાર થઈ ગઈ છે. તમને એક તોડીને બતાડું. જુઓ ફ્રેન્ડ્સ, આપણી રૂ જેવી પોચી બની છે. એકવાર તમે ખાશો તો તમે ખાતા જ રહી જશો એવી આજે રૂ જેવી પોચી સેવ બની છે. આજે મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે આજની રેસીપી કેવી લાગી. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.